નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવી છે લગ્ન નોંધણી અંગેની. કે એવું કહેવાય છે કે ગુજરાતમાં વિધાનસભાની અંદર ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્યએ લગ્ન નોંધણીનો મુદ્દો ઉછાળ્યા પછી ઘોઘંબા તાલુકાની અંદર ઘેર ખોટી રીતે લગ્ન નોંધણી થયા અંગેના કૌભાંડનો ભાંડો ફૂટ્યો એવા સમાચારો સાંભળવા મળે છે. હવે વાત કરીએ કૌભાંડની. કોઈ પણ વસ્તુને કૌભાંડ ક્યારે કહેવામાં આવે? તો કૌભાંડની વ્યાખ્યા બધાને બહુ સારી રીતે ખબર છે, કારણ કે આને કૌભાંડ શબ્દ વાપરવો મને યોગ્ય લાગતો નથી, કારણ કે ગુજરાત સરકારની અંદર જન્મ, લગ્ન અને મરણની નોંધણી બાબતની સત્તાઓ તલાટી કમ મંત્રીને સરકારશ્રી દ્વારા કાયદાનું પ્રાવધાન કરી અને આપવામાં આવેલી છે. અને જે અનુસાર ગુજરાતનો કોઈ પણ યુવક જેની ઉંમર એકવીસ વર્ષ હોય અને યુવતી જેની ઉંમર અઢાર વર્ષ હોય, તો એવા અઢાર વર્ષની યુવતી અને એકવીસ વર્ષનો યુવક કોઈ પણ જગ્યાએ ગુજરાતના કોઈ પણ ખૂણે પોતાના લગ્ન નોંધણી અંગેના દસ્તાવેજો રજૂ કરી અને એ લગ્ન નોંધણી કરાવી શકે છે. ભારતના બંધારણ દ્વારા કલમ એકવીસ હેઠળ સ્વતંત્રતાનો અધિકાર આપવામાં આવેલો છે. કલમ ઓગણીસ અને કલમ એકવીસ અનુસાર કે કોઈ પણ વ્યક્તિ પોતાની મનગમતી વ્યક્તિ સાથે લગ્ન પણ કરી શકે છે. હવે આ તો વસ્તુ કાયદાના બંધારણની જોગવાઈ અનુસારની વાત છે, તો આને કૌભાંડ કે ખોટી રીતે લગ્ન કરે એવું કેવી રીતે કહી શકાય એ અંગે સરકારશ્રીએ પણ આ અંગે સ્પષ્ટતા કરવાની જરૂરિયાત છે. બીજું કે આમાં કોઈનો બચાવ કરવાનો કોઈ પ્રયાસ નથી, પણ મારે એ જાણવું છે કે ખરેખર સાચું શું છે અને લોકોને પણ એ ખબર પડવી જોઈએ કે લગ્ન નોંધણી કરનાર તલાટી કમ મંત્રી એ કેટલા અંશે જવાબદાર. હા, એણે ડોક્યુમેન્ટ પૂરા ન લીધા હોય, એણે ખોટી રીતે નોંધણી કરી દીધી હોય કોઈ પણ પૂર્તતા જોયા સિવાય, તો એ ચોક્કસપણે જવાબદાર છે. બાકી તો ગુજરાત સરકારના કાયદા જન્મ, લગ્ન અને મરણની નોંધણી અનુસાર લગ્નની નોંધણી કોઈ પણ જગ્યાએ ગુજરાતના ખૂણાની અંદર કરવાનો તલાટી કમ મંત્રીને સરકારશ્રીએ જ અધિકાર આપેલો છે અને એની ફરજના ભાગરૂપે એને જન્મ, મરણ અને લગ્ન નોંધણીનું રજિસ્ટર પણ નિભાવવાનું હોય છે. તો એની અંદર એણે કોઈ પણ પુરાવા લીધા સિવાય જ્યારે નોંધણી કરી હોય તો એને ચોક્કસપણે કહી શકાય કે એણે ખોટું કર્યું છે. બાકી તો સરકારશ્રીએ આ બાબતે સ્પષ્ટતા કરવાની ચોક્કસ જરૂર છે. આજે તો આ મુદ્દો ઉછળ્યો છે, પણ લોકો આની અંદર મૂંઝવણની અંદર છે કે કે ખરેખર આમાં શું છે એમ. ખરેખર લગ્ન નોંધણી કરવી કે લગ્ન નોંધણી કરાવવી એ ખરેખર ક્યાં કરાવવી જોઈએ? પોતાની ગ્રામ પંચાયતમાં જ કરાવી શકાય કે કોઈ પણ જગ્યાએ ગુજરાતના ખૂણે કરાવી શકાય? આ અંગે પણ સ્ટેન્ડ નક્કી કરવાની જરૂરિયાત છે અને સરકારશ્રીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને આ બાબતે ખુલાસો આપવો જોઈએ કે ભાઈ ગુજરાતનો કોઈ પણ યુવક અને યુવતી છે એ જો પોતાના માતા પિતાની સંમતિ વિના લગ્ન કરી અને નોંધણી કરવા માગે છે તો એ કઈ કઈ જગ્યાએ કરાવી શકશે એ બાબતની સ્પષ્ટતા, એનો ખુલાસો હોવો જોઈએ. બાકી તો સરકારશ્રીએ આપેલા અધિકાર પ્રમાણે જ કોઈ પણ તલાટી કમ મંત્રી ગ્રામ પંચાયત અથવા તો રજિસ્ટ્રાર પાસે લગ્નની નોંધણી કરાવી શકાય એવું કાયદાની અંદર જોગવાઈ છે. માટે આ બાબતે સરકારશ્રીએ ચોક્કસપણે પોતાનું સ્પષ્ટતા કરવાની જરૂર છે, જેથી કરીને જાહેર જનતાને ખબર પડે કે સાચું શું છે અને ખોટું શું છે. બાકી તો હવાની અંદર તીર છોડ્યા કરવાના છે કે જ્યારે પણ કોઈક જગ્યાએ આવા કૌભાંડો પકડાય કે કોઈ ગ્રામ પંચાયતની અંદર બસો પાંચસો વ્યક્તિઓના લગ્ન નોંધણી થઈ જાય, ચોક્કસપણે બની શકે કે તલાટી કમ મંત્રી પૈસા લેતા જ હોય છે અને લીધા હશે એવું પણ બની શકે, પણ એની અંદર એવું ના કહી શકાય કે એણે ખોટું જ કર્યું છે. જ્યારે કોર્ટની અંદર આ મુદ્દો જશે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી તો થઈ જ જવાનું છે. પરંતુ સરકારશ્રીને ખાસ આ બાબતે જાગૃત થવાની જરૂર છે. સરકારની ફરજમાં આવે છે કે સરકારે આ અંગે એડવાઇઝરી જાહેર કરવી જોઈએ કે યુવક અને યુવતી પોતાના ગામમાં જ લગ્નની નોંધણી કરાવી શકશે કે કોઈ પણ જગ્યાએ ગુજરાતની કોઈ પણ સબ રજિસ્ટ્રાર પાસે એ આ જન્મ નોંધણીના કે લગ્ન નોંધણીના રજિસ્ટ્રાર પાસે નોંધણી કરાવી શકશે. એ બાબતની સ્પષ્ટતા હોવી જોઈએ, તો જ આ મુદ્દા ઉપર યોગ્ય નિર્ણય આવી શકે.